શું કે ભાઈ બધા, તો અમે હેડ્યા છીએ સાર લેવા, મતલબ ચાર લેવા. અને બીજું તો જુઓ, આ મોઢા ઉપર સેલ થઈને મોઢાનું આખું વાયરિંગ તો બદલાઈ જ ગયું છે. વાયરિંગ મતલબ ગુલાબી ને પીળો ને બધા વાયર ભેગા થઈને ફોડ થઈને આ ઢુમડા ઉપડી જાય, ઊંસળ નેસળ થઈ જશે. બાકી ભારત પાકિસ્તાનની સરહદ પાર કરવી પડશે. આ સરહદ પાકિસ્તાનમાં આવી જાય. આગળ આગળ મારી મમ્મી જાય છે. તમે બે વાટશું સાર, તો ઘણા દાડે વાટવી પડશે. સેલના લીધે કોઈ ઈચ્છા થતી જ નહીં વીડિયો બનાવવાની, તો પણ બનાવી દેવું. તો હવે ખેતરમાં જઈને બીજું તો બતાવીએ. લસકો વાટવાનો હશે, એ પણ એરડમથી, એટલે હારું વાટતો ફાવશે નહીં, કારણ કે અત્યારમાં ઠાર પડ્યો હોય ખેતરમાં, એટલે વગર નાએ પલળી જાહું. બાકી જોઈ લો ભૂંડ માટે. બાકી હટો, ખેતરમાં જઈને બીજું બતાવીએ. તો આપણે ખેતરમાં આવી જા, જોઈ લો ખેતર. હવે ચીકુડી વાટવાની, ચીકુડી આને વાટવાની છે. તો આગળનો વીડિયો બતાવું તમને. તો આપણે વાટતા વાટતા 2 કિલોમીટર આગળ આવી જાય. જોઈ લો, ઠેઠ પેલા હોમાં શેઠે જોઈ લો આપણું સુરક્ષા કવચ. મેલા તો થઈ જ ગયા, ઘણા દાડે પગ એવા દુખતા હતા, એટલે પેલા રણુજાની યાદ આવી ગઈ. બે રણુજા જતા અને પગ દુખ્યા હતા, એની યાદ આવી ગઈ. જોઈ લો, એ દાડે પણ પગ આવા દુખ્યા હતા, આજે પણ દુખ્યા, કારણ કે 2-3 મહિના પછી આપણે વાટવું પડ્યું એટલે.
પદ્માને કહેજો કે સાર ઉપાડવામાં ફળાઈ ગઈ, વાટવામાં, ઉપાડવામાં. એક તો વર્ધી મારવા હેડ્યા છે આપણી, હવે ફરીથી ઉપાડવા આવવું પડશે. કુલ ત્રણ ફેરા છે, તો ભાર લાગે છે બર્યા બરનું. ઘર ખુશાલીથી જણાવતા અમને આનંદ થાય છે કે અમે ઘરે પહોંચી ગયા છે. અને એ ખા ખા ને ખા. હવે તો ફરીથી અમે વર્ધી મારવા ફરીથી હવે એક પોટકો તો નાખ્યો, પણ હવે બીજો લેવા જઈએ છીએ. મતલબ ખેતરમાં જઈ ફરીથી. બાકી કપામાં થોડો કુછ કુછ હોતા હૈ, મતલબ દર્દ હોતા હૈ. તો ખેતરમાં જાઓ.